આગળ આપણે વાત કરીએ અને નજર કરીએ એક મોટા સમાચાર પર, જે હમણાં હાલ સામે આવી રહ્યા છે. જાણકારી, મહત્વની જાણકારી છે અમદાવાદથી. અમદાવાદના સરદારનગરમાં બ્યુટી પાર્લરમાં કમકમાટી ભરી એક ઘટના બની છે. પતિએ જ્વલનશીલ પ્રવાહી છાંટીને પત્ની અને સાસુને દજાડી છે. પાડોશીઓએ આગ ઓલવી ગંભીર ઈજાગ્રસ્તોને હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આરોપી ઘટના સ્થળેથી ફરાર છે, પણ પોલીસ શોધખોળ હમણાં હાથ ધરી છે. સ્થાનિકોમાં ભય અને ચકચાર ફેલાઈ છે. જણાવી દઈએ, તપાસ હમણાં આના પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદથી આ મહત્વની જાણકારી અત્યારે જે હાલ સામે આવી રહી છે. અમદાવાદના સરદારનગરમાં આ બ્યુટી પાર્લરમાં એક ઘટના બની છે. પતિએ જ્વલનશીલ પ્રવાહી છાંટીને પત્ની અને સાસુને દજાડી છે. ત્યારે આ સમગ્ર ઘટના બનતા પાડોશીઓએ આગ ઓલવી અને જણાવી દઈએ કે આને જે ગંભીર હાલતમાં જે લોકો આમાં ઘવાયેલા હતા તે લોકોને હાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યાં એ લોકોનો ઈલાજ ચાલુ છે. આ સમગ્ર ઘટના પછી જે પતિ હતો તે ત્યાંથી સ્થળ પરથી ભાગી ગયો હતો, ફરાર છે, પણ પોલીસ તરફથી હમણાં હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ ચોટીલાની.